આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટમેટાનો સોસ. એમાં તમારે આવા ટમેટાનો ઉપયોગ કરવાનો છે. સૌ પ્રથમ આપણે આવા ડીટિયાનો ભાગ કાપી અને ચાર કટકા કરી લેશું. એમાં આપણે થોડું બીટનો ઉપયોગ કરી લેવાનો છે. બીટ નાખવાથી સોસનો કલર સરસ આવે છે. એને પણ આવી પતલી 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 ચીરું કરી અને અંદર ઉમેરી દેવાનો છે. અહીંયા મેં બધાય ટમેટાં કાપી લીધા છે. અહીંયા મેં દોઢ કિલો ટમેટાં લીધા છે. તમે તમારા મુજબ તમે લઈ શકો છો. આપણે એક કુકર લીધું છે, એમાં આપણે બધા ટમેટાં નાખી દઈશું. એમાં નાખીશું આપણે થોડું પાણી અને એમાં આપણે તજ, લવિંગ, એલચી એને સફેદ કપડામાં બાંધી અને અંદર પોટલી નાખીશું. તમારે એમાં ડુંગળી અને લસણ નાખવું હોય તો નાખી શકાય છે. આવી રીતે પોટલી વારી અને અંદર નાખીશું. એને આપણે કુકરમાં બે સીટી વગાડીશું. અહીંયા આપણે ગેસ ઉપર કુકર મૂકેલું છે. આ સોસ ખાવામાં ખૂબ જ હેલ્ધી પણ છે અને સારો પણ છે. આપણે અહીંયા કુકરની સીટી વાગી ગઈ છે. ધીમા ગેસે બે સીટી અને હવે ગેસને બંધ કરીશું. કુકરને આપણે પાંચ મિનિટ ઠરવા દેશું. આપણું કુકર અહીંયા ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ પોટલીને બહાર કાઢી લઈ, આને ફેંકવાની નથી, જ્યારે ઉકાળશું ત્યારે એનો પાછો ઉપયોગ કરીશું. હવે આપણે મિક્સર જારમાં પીસી લેશું. જ્યારે ઠંડુ પડે ત્યારે જ મિક્સર જારમાં પીસવાનું છે, નહીંતર એનું ઢાંકણું ખુલવાની આપને બીક લાગે છે. આવી રીતે આપણે પીસી લેશું. આપણે મિક્સર જારમાં બધું પીસી લીધેલું છે. હવે એને આપણે ગાળીશું.
આવી રીતે બધો સોસ આપણે ગાળી લેશું. આપણો સોસ એકદમ સરસ ગળાઈ ગયો છે. હવે ગેસની પ્રોસેસ કરીશું. અહીંયા મેં ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં આપણે નાખીશું. હવે એને આપણે આવી રીતે હલાવ્યા કરશું. આપણે એમાં નાખીશું ત્રણ ચમચી ખાંડ. આ ટમેટાં ખાટા નથી હોતા એટલે ટમેટામાં આપણે ખાંડ ઓછી ઉપયોગ કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું. તમે બાળકો માટે કરતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું. અને આપણે ઓલી તજ લવિંગની પોટલી વારી હતી એ પણ આમાં ઉમેરીશું. એને પણ આમાં આવી રીતે હલાવતા રહેશું. હવે આપણે આવી રીતે ડીશમાં નાખી અને જોશું. આપણો ટમેટાનો સોસ એકદમ રેલાય છે, એટલે હજી આપણે બે મિનિટ પકવશું. હવે આપણે ફરીથી પાછું તપાસ એની કરીશું. એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. આપણો સોસ તૈયાર છે. એમાં નાખીશું આપણે વિનેગર. બે ચમચી વિનેગર ઉમેરીશું, એટલે આખું વરસ તમારે સ્ટોર કરી શકો અને ખરાબ થતો નથી. ગેસને હવે આપણે કરીશું બંધ. હવે આપણે એને ઠરવા દેશું. આપણે હવે સર્વ કરીશું અને એમાં ઓલી પોટલી આપણે નાખી હતી તજ લવિંગની, એ હવે કાઢી લેશું. આજની મારી રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે ટમેટાનો સોસ કેવી રીતે બનાવવો એ પણ મને જરૂરથી જણાવજો. તમે આખું વરસ બોટલમાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો.